Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ બે હજાર છવ્વીસ, માનુષ શાહ અને ર્યુ હન્નાનો સિંગલ્સમાં વિજય, પાયસ જૈને જીત્યા બે ખિતાબ. સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજિત ડબ્લ્યુટીટી ફીડર સિરીઝ બે હજાર છવ્વીસમાં ભારતીય ટેબલ ટેનિસ ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું. સ્પર્ધાના અંતિમ દિવસે સ્થાનિક ફેવરિટ માનુષ શાહે પુરુષ સિંગલ્સ અને કોરિયા રિપબ્લિકની ર્યુ હન્નાએ મહિલા સિંગલ્સનો ખિતાબ જીત્યો. પુરુષ સિંગલ્સ ફાઇનલમાં માનુષ શાહે પાયસ જૈન સામે શરૂઆતની બે ગેમ ગુમાવ્યા બાદ દમદાર પુનરાગમન કર્યું અને સાતથી અગિયાર, દસથી બાર, અગિયારથી છ, અગિયારથી છ, અગિયારથી આઠથી જીત મેળવી ખિતાબ પોતાના નામે કર્યો. મહિલા સિંગલ્સ ફાઇનલમાં ર્યુ હન્નાએ ક્વોલિફાયર અનુષા કુટુંબલેને અગિયારથી છ, અગિયારથી છ, અગિયારથી પાંચથી પરાજિત કરી એકતરફી જીત નોંધાવી. ર્યુએ યુ યેરિન સાથે મળીને મહિલા ડબલ્સમાં પણ વિજય મેળવી ડબલ તાજ જીત્યો. દિલ્હીનો પાયસ જૈન ભલે સિંગલ્સ ખિતાબથી વંચિત રહ્યો, પરંતુ તેણે મિક્સ્ડ ડબલ્સ અને મેન્સ ડબલ્સમાં વિજય મેળવી બે ટ્રોફી જીતવાની સિદ્ધિ મેળવી. મિક્સ્ડ ડબલ્સ ફાઇનલમાં પાયસ જૈન અને સિન્દ્રેલા દાસની જોડીએ હરમીત દેસાઈ અને યશસ્વીની ઘોરપડેને હરાવ્યા, જ્યારે મેન્સ ડબલ્સમાં પાયસ જૈન અને અંકુર ભટ્ટાચાર્જીએ આકાશ પાલ, મુદિત દાનીની જોડીને પરાજિત કરી ખિતાબ જીત્યો હતો. આ પ્રસંગે યોજાયેલા ઇનામ વિતરણમાં મહાનુભાવોએ ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કરી ઇનામ આપ્યા હતા.
VADODARA મહાનગરના આંગણે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વર્લ્ડ ટેબલ ટેનિસ ફેડરેશન દ્વારા વર્લ્ડ ટેબલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટનું આયોજન થયું છે, જેમાં નવ દેશોથી વધારે દેશોમાંથી પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે અને કુલ એકસો ઓગણચાલીસ પાર્ટિસિપન્ટ્સે આ રમતમાં ભાગ લીધો છે. આ જે ફીડર કેડર છે, એમના જે પાર્ટિસિપન્ટ છે, એની ફાઇનલ ટુર્નામેન્ટ છે, જેમાં ભાગ લેવા માટે હું આવ્યો છું. આ ફેડરેશને જે આયોજન કર્યું છે એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વડોદરાના ટીટીએફને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ખૂબ સુંદર મજાનું આયોજન, લગભગ દસ દિવસથી વધુ બધા બહારથી દેશોમાંથી આવેલા ખેલાડીઓ રોકાયા, એમની વ્યવસ્થા અને ખૂબ રમતનું પણ સુંદર આયોજન કર્યું છે સ્પર્ધાનું. એના માટે પૂરી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ આપું છું. કલ્પેશભાઈ ઠક્કર, જયાબેન ઠક્કર અને અન્ય મહાનુભાવોએ એના માટે ખૂબ રાત દિવસ મહેનત કરી છે, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભવિષ્યમાં વડોદરાના આંગણે આવી આવી ટુર્નામેન્ટ થતી રહે એ પ્રકારની શુભકામનાઓ પાઠવું છું. કોમનવેલ્થ જ્યારે બે હજાર ત્રીસમાં ગુજરાતમાં થવાની છે, તો વડોદરા પાર્ટનર સિટી તરીકે કોઈને કોઈ ગેમ મળે એના માટે પણ પ્રયાસો આપણા જારી છે.
કોઈ ગેમ મળે તો ટીટી આપણને મળી શકે એમ છે, તો એના માટે પણ પ્રયાસો આપણે કરી રહ્યા છીએ.
ડબલ્યુટીટી યુથ કન્ટેન્ડર અને ફીડર બંને દસ દિવસ માટે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમવામાં આવી. આજે ફીડરની લાસ્ટ કેટેગરીના ગર્લ્સ રમી રહ્યા છે અને તરત બોયઝ રમશે. ખૂબ સરસ વાતાવરણમાં.
એની પૂર્ણાહુતિ આજે કરી રહ્યા છે અને ખૂબ સારો રિસ્પોન્સ અમને બધાનો પણ મળ્યો છે. બધા જે લોકો મહેમાન તરીકે આવ્યા એમણે પણ રમનારા લોકો સાથે પણ વાત કરી. They are also very happy to be here as W T T youth contender and feeder paddlers. તો મને પણ એ વાતનું ગર્વ, આનંદ બંને છે કે Table Tennis Association of Baroda આમ તો ડિસ્ટ્રિક્ટ લેવલ કહેવાય, પરંતુ જે રીતે અમને સપોર્ટ મળી રહ્યો છે અને વિશ્વાસ અર્જિત કરી શક્યા છે, એના કારણે નેશનલ, ઇન્ટરનેશનલ અને વર્લ્ડ લેવલ બધી જ ટુર્નામેન્ટ્સ આપણે સારી રીતે કરી શકીએ છીએ. પેરા માટે પણ અહીંયા સારી સગવડો ઊભી કરી દીધી છે, માટે હવેના પછીના ટાઈમમાં પણ આપણને સારી બધી ટુર્નામેન્ટ્સ મળશે એવી લોકોની ઈચ્છા છે કે અમને અહીંયા જ બોલાવો, તો એ આપણા માટે, વડોદરા માટે ખૂબ ગૌરવની વાત છે.